નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV મહત્વપૂર્ણ સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો આ સમાચાર પીએમ આવાસ ખાતે પીએમ મોદીની મહત્વપૂર્ણ બેઠક મળી રહી છે. ટોચના નેતાઓ ત્યાં પહોંચી ગયા છે. સંભવિત મંત્રીઓ સાથે ચાય પે ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ મહત્વપૂર્ણ બેઠકમાં અનેક ચર્ચાઓ કરવામાં આવશે. મંત્રીમંડળને લઈને પણ ચર્ચાઓ કરવામાં આવે છે. સંભવિત મંત્રીઓ નરેન્દ્ર મોદીને પીએમ આવાસ ખાતે મળ્યા છે અને આ બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવી રહી છે. પીએમ આવાસ ખાતે પીએમ મોદીની મહત્વપૂર્ણ બેઠક પૂર્ણ થઈ ગઈ છે. સંભવિત મંત્રીઓ સાથે ચાય પે ચર્ચાનું આયોજન કરાયું છે અને આ બેઠકમાં ટોચના નેતાઓ પણ હાજર રહ્યા છે. સંભવિત મંત્રીઓ નરેન્દ્ર મોદીને પીએમ આવાસ ખાતે મળ્યા હતા અને મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી હતી. પીએમ આવાસ ખાતે આ બેઠક યોજવામાં આવી હતી, જે બેઠક હવે પૂર્ણ થઈ ચૂકી છે. મહત્વપૂર્ણ ચર્ચાઓ આ બેઠકમાં કરવામાં આવી છે. સંભવિત મંત્રીઓ સાથે ચાય પે ચર્ચાનું આયોજન કરાયું છે. તો સંભવિત મંત્રીઓ નરેન્દ્ર મોદી પીએમ આવાસ ખાતે મળ્યા હતા, બેઠક કરવામાં આવી હતી, ચર્ચાઓ કરવામાં આવી રહી છે. આજે જ્યારે 7:07 કલાકે વડાપ્રધાન તરીકે ફરી એક વખત ત્રીજી વખત જ્યારે નરેન્દ્ર મોદી શપથ ગ્રહણ કરવાના છે ત્યારે તે પહેલા બેઠકોનો દોર જોવા મળી રહ્યો છે. જે મહત્વપૂર્ણ ખાતાઓ છે, મંત્રીને લઈને જે પદ છે તે કોને કોને આપવા તેને લઈને પણ આ બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવી હશે. તો પીએમ આવાસ ખાતે પીએમ મોદીની બેઠક પૂર્ણ થઈ ગઈ છે. આ બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી. ટોચના નેતાઓને બોલાવવામાં આવ્યા હતા અને ત્યાં ચર્ચાઓ કરવામાં આવી હતી. સંભવિત મંત્રીઓ સાથે ચાય પે ચર્ચાની બેઠક કરવામાં આવી હતી. પીએમ આવાસ ખાતે આ બેઠક મળી હતી. તો આ બેઠક પીએમ આવાસ ખાતે પૂર્ણ થઈ છે. આ બેઠકમાં અલગ અલગ ચર્ચાઓ કરવામાં આવી છે. સંભવિત મંત્રીઓ સાથે ચાય પે ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આજે સાંજે 7:07 કલાકે વડાપ્રધાન મોદી ત્રીજી વખત શપથ ગ્રહણ કરશે, ત્યારે તે પહેલા આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે મોદીના મંત્રીમંડળમાં અનેક મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો પીએમ મોદી શપથ પહેલા નિયોજિત મંત્રીઓ સાથે ચર્ચા કરશે. અમિત શાહ, જેપી નડ્ડા પીએમ મોદીના નિવાસસ્થાને પહોંચ્યા. તો રાજનાથસિંહ, શિવરાજસિંહ પણ આ બેઠક માટે પહોંચ્યા છે.
ચિરાગ પાસવાન, નિત્યાનંદ સહિતના નેતાઓ છે તે પહોંચી ગયા છે અને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. શપથ પહેલા સંભવિત નવા મંત્રીઓ સાથે મુલાકાત કરશે. પીએમ આવાસ પર મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યમાં જેપી નડ્ડા પણ આપ જોઈ શકો છો. ટોચના નેતાઓ પહોંચી ગયા છે. પીએમ મોદી શપથ પહેલા નવોદિત મંત્રીઓ સાથે ચર્ચા કરશે. ગુજરાતમાંથી મહિલા નેતાને કેન્દ્રીય નેતૃત્વમાં સ્થાન મળ્યું છે. તો ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયાને ફોન આવ્યો છે. મહત્વનું છે કે ગુજરાતમાંથી જે પણ મોટા ટોચના નેતાઓ છે તેમને ફોન દ્વારા જાણ કરવામાં આવી છે. નીમુબેન બાંભણિયાને મોટી જવાબદારીઓ પણ મળી શકે છે. તેમને પણ દિલ્હીથી તેડું આવ્યું છે. આ સાથે ગુજરાતમાંથી 6 એવા નેતાઓ છે કે જેમને કેન્દ્રીય નેતૃત્વમાં સ્થાન મળી શકે છે. મોદી કેબિનેટમાં ગુજરાતના 6 નેતાઓને જવાબદારી સોંપવામાં આવશે અને મોટી જવાબદારીઓ મળી શકે તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. ગુજરાતમાંથી એક મહિલા નેતાને પણ કેન્દ્રીય નેતૃત્વમાં સ્થાન મળે તેવી શક્યતાઓ. ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયાને ફોન આવી ચૂક્યો છે અને તેને દિલ્હીથી તેડું આવ્યું છે. એટલે કે ટૂંકા સમયમાં આજે સમગ્ર સસ્પેન્સ છે તેના પરથી પડદો ઉઠી જશે કે કોને કયું સ્થાન મળ્યું છે, કઈ જવાબદારી મળી છે, કઈ મોટી જવાબદારી કોને સોંપવામાં આવી છે, તેને લઈને ખૂબ જ ઓછા સમયમાં એ જાણ થવાની છે. પરંતુ ગુજરાતના એવા 6 મોટા માથા કે જેમને આ જવાબદારીઓ સોંપવામાં આવશે અને પૂરેપૂરી શક્યતાઓ જોવાઈ રહી છે કે જે મોટી જવાબદારી છે, અગત્યની જવાબદારી છે, જે વિશ્વાસપાત્ર જવાબદારીઓ છે તે ચોક્કસથી તેમને આપવામાં આવી શકે છે. ગુજરાતની એક મહિલા કે જે ભાવનગરના સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે, નીમુબેન બાંભણિયા, કે જેમને ફોન દિલ્હીથી આવી ચૂક્યો છે અને દિલ્હીથી તેડો આવી ચૂક્યું છે. નીમુબેન બાંભણિયાને મોટી જવાબદારીઓ મળી શકે તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. તો આ સાથે જ ગુજરાતમાંથી બીજા 6 એવા નેતાઓ કે જેમને કેન્દ્રીય નેતૃત્વમાં સ્થાન મળી શકે છે, તમામને ફોન આવી ગયા છે અને મોટી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. જેમાં સીઆર પાટીલને પણ આ ફોન આવી ચૂક્યો છે. મનસુખ માંડવિયાનું પણ સ્થાન મહત્વનું ગણાય છે. તો આ સાથે જ એવા અનેક નેતાઓ છે કે જેમને ફોન આવી ગયા છે અને દિલ્હીથી તેડું આવી ગયું છે. આ એવા લોકો કે જે વિશ્વાસપાત્ર કહી શકાય, જેમને જવાબદારીઓ આ પહેલા પણ ખૂબ જ સારી રીતે નિભાવી ચૂક્યા છે. તો મોદીની કેન્દ્રીય નેતૃત્વમાં જે લોકો આ પહેલા પણ ગુજરાતમાંથી કેન્દ્રમાં ગયા હતા અને સારી જવાબદારીઓ નિભાવી છે, એક અલગ જ કામગીરી કરીને ફરીથી વિશ્વાસ જીત્યો છે, ત્યારે એ લોકોને પણ ફોન આવી ચૂક્યા છે, દિલ્હીથી તેડું આવી ચૂક્યું છે અને આ લોકો ત્યાં પહોંચશે અને બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા જતીન જોડાઈ ગયા છે. જતીન, ગુજરાતમાંથી ઘણા એવા લોકો છે કે જેમને દિલ્હીથી તેડું આવ્યું છે, એટલે કે ફોન આવી ગયો છે અને મોટી જવાબદારીઓ સોંપાય તેવા પણ એંધાણ જોવા મળી રહ્યા છે. શું છે વધુ માહિતી?
મોદી સરકાર કેન્દ્રમાં ત્રીજી વખત આજે શપથ લેવાની છે, ત્યારે ગુજરાતનું પ્રતિનિધિત્વની જો વાત કરીએ તો અમિત શાહને ફોન આવી ચૂક્યો છે, મનસુખ માંડવિયાને ફોન આવી ચૂક્યો છે, પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને ફોન આવી ચૂક્યો છે, નીમુબેન બામણિયાને ફોન આવી ચૂક્યો છે, સાથેમાં જ રાજ્યસભાના બે સાંસદ એસ જયશંકર અને જેપી નડ્ડાને ફોન આવી ચૂક્યો છે. મહત્વની વાત છે કે આજે સાંજે શપથ લેવાના છે, ત્યારે 30 થી 35 નેતાઓ, સાંસદો છે તે શપથ લેવાના છે અને આવતીકાલ સુધી જે અલગ અલગ જે મંત્રીમંડળનું વિસ્તરણ કરવાનું છે તે સ્પષ્ટપણે પિક્ચર જે છે તે ક્લિયર થઈ જશે.
જી જતીન, જે અહીંયાથી મંત્રીઓ છે કે જે સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે, જે લોકોને ફોન આવ્યા છે તે લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કેવી જવાબદારીઓ આપવામાં આવી શકે છે? સંપર્ક તૂટી ગયો છે. અમિત શાહ કે જેમને ફરીથી એકવાર કેન્દ્રમાં મોટી જવાબદારી સોંપાઈ શકે છે, મનસુખ માંડવિયા, સાથે જ નીમુબેન બાંભણિયા, CR Patil, આ તમામ એવા નેતાઓ કે જેમને મોટી જવાબદારી કેન્દ્રમાં આપવામાં આવી શકે છે. આ લોકો એવા કે જેમને ફોન આવી ચૂક્યા છે. એક વખત ફરી કેન્દ્ર સરકાર આ લોકોને મોટી જવાબદારી આપી શકે છે. અમિત શાહ કે જે આ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રીનું સ્થાન ખૂબ જ સારી રીતે નિભાવી ચૂક્યા છે અને ફરીથી એકવાર નેતૃત્વ તેમને કોઈ મોટી જવાબદારી સોંપી શકે છે. આ સાથે જ મનસુખ માંડવિયા કે જે આ પહેલા પણ સારી એવી જવાબદારીઓ નિભાવી ચૂક્યા છે, હવે ફરીથી એકવાર મોટી જવાબદારી તેમને સોંપાઈ શકે છે. તો નીમુબેન બામણી આપણી સાથે જોડાઈ ગયા છે. નીમુબેન, ફરી એકવાર કેન્દ્રમાંથી તેડું આવ્યું છે, ફોન આવી ગયો છે, શું કહેશો? તો ભાવનગરના સાંસદ કે જે ચૂંટાઈ આવ્યા છે નીમુબેન બાંભણિયા, કે જેમને મોટી જવાબદારીઓ સોંપાઈ શકે છે, ફરી એકવાર કેન્દ્ર સરકાર તરફથી કેન્દ્રમાં જે નેતૃત્વ છે, શીર્ષ નેતૃત્વ, તેમાં તેમને મહત્વની જવાબદારી સોંપાઈ શકે છે. નીમુબેન બાંભણિયા કે જે સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે, મોટી જવાબદારીઓ સોંપાઈ શકે છે અને ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ગુજરાતની એકમાત્ર મહિલા કે જેના પર આ વિશ્વાસ મૂકવામાં આવી રહ્યો છે અને ફોન આવ્યો છે અને મહત્વની જવાબદારી પણ સોંપાઈ શકે છે. તો ભાવનગરના સાંસદ છે નીમુબેન બાંભણિયા કે જેમને દિલ્હીથી તેડું આવી ગયું છે અને મોટી જવાબદારી પણ સોંપાઈ શકે છે.
તો શીર્ષ નેતૃત્વમાં તેમને એક સ્થાન મળી શકે છે. મોદી કેબિનેટમાં ગુજરાતના એવા 6 નેતાઓ કે જેમને સ્થાન મળશે, જેમાં વાત કરીએ તો મનસુખ માંડવિયા કે જે આ પહેલા પણ કેન્દ્રમાં જવાબદારીઓ નિભાવી ચૂક્યા છે. આ સાથે જ અમિતભાઈ શાહ કે જે કેન્દ્રીય ગૃહમંત્રી તરીકે જવાબદારીઓ નિભાવી ચૂક્યા છે. મહિલા સાંસદ ભાવનગરના નીમુબેન બાંભણિયા કે જેમને શીર્ષ નેતૃત્વમાંથી જવાબદારી મળી શકે છે. ગુજરાતના એવા 6 નેતાઓ કે જેમને જવાબદારીઓ મળી શકે છે. મોદી કેબિનેટમાં આ જવાબદારીઓ મળશે તો ગુજરાતમાં મહિલા નેતાને કેન્દ્રીય નેતૃત્વમાં સ્થાન મળ્યું છે અને જવાબદારી સોંપાઈ શકે છે. તો નરેન્દ્ર મોદી ત્રીજી વખત જ્યારે વડાપ્રધાન પદના શપથ આજે 7:07 કલાકે લેવાના છે, ત્યારે તેમના નિવાસસ્થાને બેઠક યોજાઈ છે અને મહત્વની ચર્ચાઓ કરવામાં આવી રહી છે. ગુજરાતના જે નેતાઓ છે તેની વાત કરીએ તો અમિત શાહ, સીઆર પાટીલ, મનસુખ માંડવિયા, નીમુબેન બાંભણિયા કે જે મહિલા છે અને કોળી સમાજનો એક મોટો ચહેરો છે. આ સાથે જ એસ જયશંકરનો સમાવેશ થઈ શકે છે. આ સાથે આ તમામ લોકો કે જેમને દિલ્હીથી ફોન આવી ચૂક્યા છે અને કેન્દ્રીયના શીર્ષ નેતૃત્વમાં જવાબદારી સોંપવામાં આવી શકે છે. ત્રીજી વખત જ્યારે વડાપ્રધાન તરીકે શપથ લેશે, આ પહેલા હાલ બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. અલગ અલગ ચર્ચાઓ કરવામાં આવી રહી છે, કોને કયું સ્થાન મળશે અને કઈ જવાબદારી સોંપવામાં આવશે તે બાદ બેઠક બાદ નિર્ણય લેવામાં આવશે. તો પાછલા 10 વર્ષમાં કુલ 13 સાંસદ કેન્દ્રમાં મંત્રી બન્યા છે. 2014થી 2019 જો વાત કરવામાં આવે તો ભાજપની પૂર્ણ બહુમતીવાળી સરકાર હોવાથી સાથી પક્ષોને મંત્રીમંડળમાં ઓછું સ્થાન મળ્યું હતું. બંને ટર્મમાં કુલ મળીને ગુજરાતના 13 સાંસદો મોદી સરકારમાં મંત્રી રહ્યા હતા. આ વખતે ગુજરાતમાં મંત્રીઓની સંખ્યા ઘટી શકે છે. 2014થી 19ની બંને વખત નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન પદના શપથ લીધા ત્યારે તેમના સિવાય ગુજરાતમાંથી 2 કેબિનેટ કક્ષાના અને 2 રાજ્ય કક્ષાના મંત્રીઓએ શપથ ગ્રહણ કર્યા હતા. મોદીની પહેલી ટર્મમાં મંત્રીમંડળ વિસ્તરણ વખતે ગુજરાતમાંથી 2 મંત્રીઓનું પત્તું કપાયું હતું અને નવા 3 મંત્રીઓ ઉમેરાયા હતા. જ્યારે બીજી વખત શપથ ગ્રહણ કર્યા એટલે કે 2019ની વાત કરીએ તો મંત્રીમંડળના વિસ્તરણ વખતે માંડવિયા અને રૂપાલાએ રાજ્યકક્ષાની કેબિનેટ કક્ષાનો દરજ્જો મળ્યો હતો. 2021માં દર્શના જરદોશ, દેવુસિંહ ચૌહાણ અને મહેન્દ્ર મુજપુરાને રાજ્યકક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા હતા. તો આ વખતની વાત કરીએ તો 6 એવા ચહેરાઓ કે જેમને આ વખતે જવાબદારી સોંપવામાં આવી શકે છે. શીર્ષ નેતૃત્વ ફરી એકવાર તેમના પર વિશ્વાસ મૂકશે અને જવાબદારીઓ સોંપશે. તો મહત્વના જે ચહેરા છે તેની વાત કરીએ તો અમિત શાહ કે જેમને જવાબદારી સોંપવામાં આવશે, કેન્દ્રીય મંત્રીમંડળમાં તેમનું સ્થાન નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. ફોન પણ આવી ચૂક્યો છે અને દિલ્હીથી તેડું પણ આવી ચૂક્યું છે. વિશ્વાસપાત્ર એક ચહેરો, જે ગુજરાતની જો લોબીની વાત કરવામાં આવે તો અમિત શાહ કે જે ખૂબ જ નરેન્દ્ર મોદીના ખૂબ જ નજીકનો વિશ્વાસપાત્ર ચહેરો ગણવામાં આવે છે. ગઈ ટર્મમાં વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રીની ભૂમિકા તેમણે ભજવી છે. આ વખતે પણ તેમને કેન્દ્રમાં સ્થાન મળશે તે નિશ્ચિત છે. તો હાલ આ બેઠક ચાલી રહી છે, મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચાઓ ચાલી રહી છે. કોને કયું સ્થાન આપવું અને કઈ રીતે સમગ્ર જે એનડીએની સરકારને સાથે લઈને ચાલવાનું છે, ટીડીપી અને જેડીયુને સાથે લઈને ચાલવાનું છે, ત્યારે કઈ રીતે બેલેન્સ કરીને મનદુખ ન થાય, તમામ લોકોમાં ઉત્સાહ જળવાઈ રહે અને તમામ રીતે બેલેન્સ કરીને કેવી રીતે આગળ વધવું અને સારી રીતે કામ કરી શકે તે માટે આ બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે આ પહેલા જ્યારે બે વખત સરકાર બની ત્યારે ભાજપે એકલા હાથે સમગ્ર તો મહત્વપૂર્ણ વાત અહીં કે જ્યારે બેઠક શરૂ થઈ અને હવે ચર્ચાઓ થઈ હતી અને બેઠક હવે પૂર્ણ થઈ ચૂકી છે. દ્રશ્યમાં આપણે જોઈ શકીએ છીએ કે જે નવા મંત્રીમંડળ બનવાનું છે, જે નવા સાંસદો ચૂંટાઈ આવ્યા છે તેમની સાથે તેમને બેઠક કરી. નવી એક પાઠશાળામાં જે વિદ્યાર્થીઓ નવા આવ્યા હોય ને જે માહોલ હોય તે પ્રકારનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. જે મંત્રીઓ બનવાના છે તેમાં કેવો ઉત્સાહ જળવાઈ રહે, જે મંત્રીમંડળમાં જેમને સ્થાન મળવાનું છે ત્યારે વિકાસના કામોને લઈને કેવી રીતે વેગવંતા બની શકાય અને લાંબા સમય સુધી આ સરકાર નિર્વિઘ્ને કેવી રીતે ચાલી શકે તેને લઈને આ ચર્ચાઓ કરવામાં આવી. આ પાઠશાળા જોવા મળી રહી છે દિલ્હીની. તો દ્રશ્યમાં જોઈ શકાય છે પીએમ મોદીની પાઠશાળા કે જેમાં જે નવા મંત્રીઓ બનવાના છે તે ખૂબ જ શાંતિથી તેમને સાંભળી રહ્યા છે અને નવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પીએમ મોદીની પાઠશાળાના દ્રશ્યો કે જે નવા મંત્રીમંડળમાં જેમને સ્થાન મળવાનું છે તે તમામ લોકો અહીંયા જોવા મળી રહ્યા છે. સાંજે 7:07 કલાકે જ્યારે ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેવાના છે તે પહેલા આ પાઠશાળાનું આયોજન કે જેમાં તમામ બનનારા મંત્રીઓ કે જેમને ટૂંકા સમયમાં મંત્રીપદ મળવાનું છે, કેન્દ્રમાં સ્થાન મળવાનું છે, મહત્વની જવાબદારીઓ વેચાવાની છે, વિકાસના કાર્યો કરવાના છે અને એનડીએ સરકાર બનવાની જઈ રહી છે ત્યારે પીએમ મોદીની આ પાઠશાલાના દ્રશ્યો, મહત્વપૂર્ણ ચર્ચાઓ ચાલી રહી છે. કેવી રીતે સમગ્ર જે સરકાર રચાવાની છે તેને બેલેન્સ કરીને ચાલવું. મહત્વપૂર્ણ વાત એ છે કે આ પહેલાની વાત કરવામાં આવે, 2014ની વાત કરવામાં આવે, 2019ની વાત કરવામાં આવે તો મોટા ભાગના જે નેતાઓ હતા, જે બહુમતી હતી, ભાજપ તરફી આખું વલણ જોવા મળતું હતું. પરંતુ આ વખતે સૌથી મહત્વની વાત, સૌથી જે ચિંતાજનક વાત કહેવાય, કારણ કે ટીડીપી અને જેડીયુ આ બંને પક્ષો કે જે બંનેને ખૂબ જ વિશ્વાસમાં લઈને કામ કરવાનું છે. અલગ અલગ માંગો પણ જો કે કરવામાં આવી હતી, મહત્વના ખાતાઓની પણ માંગણી કરવામાં આવી હતી. આ એવા બંને પક્ષો કે જે અનેકવાર સાથે આવી ચૂક્યા છે અને અનેકવાર સાથ છોડી પણ ચૂક્યા છે. જેડીયુની વાત કરવામાં આવે તો નીતિશ કુમાર કે જે 8-8 વખત ભાજપ સાથે જોડાયા છે અને છૂટા પડેલા છે, અને જો આ વખતે 8મી વખત જે બીજેપી સાથે જોડાયેલા છે અને આ વખતે તેમને સાથે લઈને લાંબા સમય સુધી તેમનો વિશ્વાસ જીતીને કેવી રીતે સરકાર ચલાવી એ પણ એક મોટો પડકાર સાબિત થવાનો છે. ત્યારે ફરીથી એકવાર તમામ મંત્રીઓમાં વિશ્વાસ મૂકવો, બેલેન્સ કરીને આ સરકાર લાંબા સમય સુધી ચલાવી તે પ્રકારે મંત્રીમંડળની સોંપણી કરવી, તે રીતે વિશ્વાસ મૂકવો અને આ સાથે જ દેશનો વિકાસ કેવી રીતે કરવો, આ તમામ એક પડકાર છે. કારણ કે અત્યાર સુધી બહુમતી સાથે ભાજપે સરકાર ચલાવેલી છે, પરંતુ આ વખતે પડકાર નવો છે, કારણ કે ટીડીપી અને જેડીપી કે જે પહેલા પણ વિશ્વાસઘાત કરી ચૂક્યા છે અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ પણ પહેલીવાર જાન્યુઆરીમાં જ કહી ચૂક્યા છે કે નીતિશ કુમાર માટે બારણા બંધ છે, અને ત્યારે ફરી એકવાર એમના પર વિશ્વાસ મૂકવાની વાત છે, જે કેન્દ્રમાં પલટુરામ તરીકે ઓળખવામાં આવે છે. અને તો સહયોગી કામેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, આ વખતે પડકાર મોટો છે અને ખૂબ જ પોઝિટિવ રીતે આ સરકાર લાંબા સમય સુધી ચલાવી એક મોટો પડકાર, શું કહેશો?
બિલકુલ ગાયત્રી, ચોક્કસથી આપને જણાવી દઉં કે અત્યારની જો સ્થિતિની વાત કરવામાં આવે તો આજે નરેન્દ્ર મોદીનો શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે. સાંજે 7:15 વાગે રાષ્ટ્રપતિ ભવનના સેન્ટ્રલ હોલમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સૌથી મહત્વપૂર્ણ વાત એ સામે આવી કે શપથ પહેલા ચાય પે ચર્ચાનો અત્યારે માહોલ જોવા મળ્યો અને જેને લઈને વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી જો ઘટનાક્રમની વાત કરવામાં આવે તો જે પણ સંભવિત મંત્રીઓ છે તેમને પીએમઓમાંથી ફોન દ્વારા કન્ફર્મ કરવામાં આવ્યું કે આપને શપથ સમારોહમાં હાજર રહેવા માટે તાકીદ કરવામાં આવે છે. એટલે સ્પષ્ટપણે અનૌપચારિક રીતે મંત્રીપદ નક્કી હોવાની વાત સામે આવી, જેને લઈને જો વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં 40થી વધુ નેતાઓને, સાંસદોને મંત્રીપદના ફોન પહોંચી ચૂક્યા છે અને આ તમામ જે લોકોને ફોન ગયા હતા, જે નેતાઓને ફોન ગયા હતા, તે લોકો સાથે નરેન્દ્ર મોદીએ ચાય પે ચર્ચા માટે બેઠકનું એક આયોજન કર્યું હતું. એ બેઠકની જો વાત કરવામાં આવે તો બપોરે 12 વાગ્યાના સુમારે દિલ્હી પીએમઓ ખાતે ચાય પે ચર્ચાનું આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં અમિત શાહ, રાજનાથસિંહ, જેપી નડ્ડા, મનસુખ માંડવિયા, સીઆર પાટીલ સહિતના જેટલા પણ શીર્ષસ્થ નેતા છે કે જેઓને ફોન આવ્યા હતા તે તમામ નેતાઓ પીએમઓ ખાતે ઉપસ્થિત રહ્યા. પીએમ મોદીએ આ તમામ નવો જે પદનામિત જે પણ નેતાઓ છે, જેઓ મંત્રીપદના શપથ લેવાના છે, તે લોકોનો ક્લાસ લીધો અને માહોલ જે દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે તે માહોલ એવો જોવા મળ્યો કે પીએમની નવી પાઠશાળા હોય અને પીએમ પોતાના તરફથી આજે પદનામિત મંત્રીઓ જે બનવાના છે તે નેતાઓ છે તેમને એ જ્ઞાન પીરસી રહ્યા છે. ખૂબ કહી શકાય કે જે દ્રશ્યો જોતા જ આપણને સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે પીએમ મોદી પહેલા જ દિવસથી, આજે હજી સાંજે શપથ સમારોહ યોજાવાનો છે તે પહેલાથી જ તે એકદમ એક્ટિવ મોડમાં જોવા મળ્યા છે. અને આ સાથે જ કહી શકાય છે કે જેટલા પણ પદનામિત જે નવા નેતાઓ છે જેઓ મંત્રીપદના શપથ લેવાના છે, જેમને કેન્દ્રમાં મોટી જવાબદારી મળવાની છે, કેન્દ્રીય નેતૃત્વ તેમના હવાલે થવાનું છે, તે લોકોને પીએમ પાઠશાળામાં ક્લાસ લેતા જોવા મળ્યા. અત્યારની જો વાત કરવામાં આવે તો ખૂબ મહત્વપૂર્ણ મુદ્દા ઉપર આ બેઠકમાં ચર્ચા કરાઈ હોવાની વાત સામે આવી રહી છે. અત્યાર સુધીના ઘટનાક્રમની જો વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ આજે પીએમ મોદી એક્ટિવ મોડમાં જોવા મળ્યા છે. વહેલી સવારે 7 વાગ્યાના સુમારે તેઓ સીધા જ સૌપ્રથમ રાજઘાટ પહોંચી ગયા. આશીર્વાદથી તેમણે પોતાના દિવસની શરૂઆત કરી. સૌપ્રથમ તેઓ રાજઘાટ ખાતે મહાત્મા ગાંધીના આ જે સમાધિ સ્થળ જે છે તેમને તેમણે પુષ્પાંજલિ અર્પણ કરીને આશીર્વાદ લીધા. ત્યારબાદ તેઓ અટલ સ્મારકમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ગયા અને ત્યારબાદ શહીદોને તેમણે વોર મેમોરિયલ ખાતે શ્રદ્ધાંજલિ પાઠવી. ત્યારબાદના જે ઘટના, ત્યારબાદનો જે સિલસિલો જે છે ક્રમની વાત કરવામાં આવી, શપથની તૈયારીઓની વાત કરવામાં આવે તો દિલ્હી અત્યારે એક બાજુ અભેદ્ય કિલ્લેબંધીમાં ફેરવાઈ ગયું છે, કારણ કે 3 લેયર સિક્યુરિટી ગોઠવાઈ ગઈ છે અને આ તમામ બાબતોની વચ્ચે પીએમઓ હાઉસમાં ચાય પે ચર્ચાની આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. હાલમાં મળતી જાણકારી અનુસાર આ બેઠક પૂર્ણ થઈ ગઈ છે અને હવે અત્યારની જો વાત કરવામાં આવે તો જેટલા પણ 8000 જેટલા લોકોને નિમંત્રિત કરવામાં આવ્યા છે તેઓ ધીરે ધીરે દિલ્હી પહોંચી રહ્યા છે અને દિલ્હીમાં હવે મહેમાનોનો જમાવડો શરૂ થઈ ગયો છે. સાંજે 7:15 વાગે ત્રીજી વખત નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે. જી
કામેશ, મહત્વપૂર્ણ બાબત એ છે કે આ વખતે બે અલગ પક્ષ જોડાયા છે, વિચારોની પણ વિસંગતતા જોવા મળે છે. આ કેવી રીતે બેલેન્સ કરવામાં આવશે?
બિલકુલ ગાયત્રી, આપને જણાવી દઉં કે આ વખતે જો લોકસભા ચૂંટણીના જે પરિણામ આવ્યા તે એક બાજુ તો ખરેખરમાં ચોંકાવનારા પરિણામ આવ્યા. શા માટે ચોંકાવનારા હતા? કારણ કે ભાજપે બહુમતીનો જે મેજિકલ આંક હતો 273 તે મેળવવામાં ક્યાંક ને ક્યાંક તેને મુશ્કેલી પડી અને ના છૂટકે ગઠબંધનની સરકાર રચવાનું જે પ્લાનિંગ કરવામાં આવ્યું, જેડીયુ અને ટીડીપી દ્વારા સમર્થન આપવામાં આવ્યું ને ત્યારબાદ અન્ય સહયોગી દળોએ પણ પોતાનું સમર્થન આપ્યું ને ત્યારબાદ એનડીએ સરકાર હવે બનવા જઈ રહી છે. આ જેને લઈને આજે સાંજે નરેન્દ્ર મોદી 3.0 કાર્યકાળમાં શપથ લેશે. ત્યારે આ વખતે વાત કરવામાં આવે તો જે મંત્રીમંડળની વાત કરવામાં આવે તો તે પંચરંગી મંત્રીમંડળ જોવા મળશે. તેને લઈને વાત કરવામાં આવે તો ન માત્ર ભાજપ પરંતુ ભાજપની સાથે ટીડીપી પક્ષના જે નેતાઓ છે તેવા 4થી 5 નેતાઓને સ્થાન મળે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. 2થી 3 નેતાઓને કેબિનેટ આપવામાં આવે, 2થી 3ને રાજ્યકક્ષાના મંત્રી બનાવવામાં આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે આંધ્રપ્રદેશની તો આંધ્રપ્રદેશને વિશેષ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થાય તેવી માંગ કરવામાં આવી છે. ચંદ્રબાબુ નાયડુએ પોતાની બેઠકમાં જણાવ્યું હતું કે તેમણે અધ્યક્ષ પદની પણ માંગ કરી છે અને ખૂબ મોટા 2થી 3 એવા મોટા ખાતા જે છે તેની પણ તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. વાત કરીએ જેડીયુની તો જેડીયુના નીતિશ કુમાર દ્વારા પણ કહી શકાય કે બિહારને વિશેષ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થાય તેની માંગણી કરવામાં આવી છે. આ સાથે જ 5થી 6 મંત્રીઓ બિહારના બને કેન્દ્રીય નેતૃત્વ તેમને સોંપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અને આ બેથી જ વાત અટકતી નથી, પરંતુ જેટલા પણ અપના દળથી માંડી અને એલજેડી સહિતના જેટલા પણ સાથી પક્ષો છે તેમને પણ કેન્દ્રીય નેતૃત્વમાં મંત્રીપદની જવાબદારી મળે તેની પણ રજૂઆત કરવામાં આવી છે. આ તમામ લોકોને સાથે લઈને હવે નવું મોદી મંત્રીમંડળ બનવા જઈ રહ્યું છે અને તેમાં કહી શકાય કે ભાજપની સાથે ટીડીપી પણ જોડાશે, જેડીયુ પણ જોડાશે અને જેટલા સહયોગી દળો છે તે લોકો પણ જોડાશે. હવે આગામી સમયમાં કેવી રીતના કામગીરી થશે તે જોવાનું રહેશે. જી.
જી કામેશ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર. તો નવી મંત્રીમંડળ રચાવાનું છે, મોટો પડકાર એ રહેશે કે આજે અલગ અલગ લોકો જોડાવાના છે અને વિકાસી વાતો સાથે આ પડકાર કેવો સાબિત થશે. પડે પડે અપડેટ માટે આપ જોતા રહો GSTV. નમસ્કાર.